ડોક્ટર ભગવાનનું બીજું રૂપ છે, ત્યારે સુરેન્દ્રનગર મેડીકો હોસ્પિટલના ડોક્ટરે ઝેરી જનાવરે ડંખ દીધેલા યુવકને મોતના મુખમાંથી બચાવી લેવાયો છે. કહેવાય છે ને કે ડોક્ટર ભગવાનનું બીજું રૂપ છે અને રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના સુરેન્દ્રનગરમાં મેડીકો હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે ઝેરી સાપે ડંખ દીધેલા યુવાનોનો જીવ બચાવી સરાહનીય કામગીરી કરી છે. વધુ વિગત મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર રતનપર મફતિયાપર વિસ્તારમાં રહેતા યુવકને ઝેરી સાપે પગે ડંખ દેતા ગંભીર રીતે બેભાન થયેલા હતા, ત્યારે યુવકને પરિવારજનો એક કલાક સારવાર અર્થે આમથી આમ ભટક્યા બાદ સુરેન્દ્રનગર શહેરની મેડીકો હોસ્પિટલમાં લઈ જતા મેડીકો હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટર અસાદ રંગરેજે દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી અને ઝેરી જનાવર કરડેલા યુવકને મોતના મુખમાંથી બચાવીને સરાહનીય કામગીરી કરતા યુવાનના પરિવારજનોએ ડોક્ટર અસાદ રંગરેજની કામગીરીને બિરદાવી છે.